કેમ છો મિત્રો, ફરી એકવાર સ્વાગત છે તમારું મારા આજના વ્લોગની અંદર. તો આજે આપણે તૈયાર થઈ ગયા છે અને આજે છે પંદરમી ઓગસ્ટ અને શીતળા માં ની સાતમ છે. તો આપણે જવાનું શીતળામાના દર્શન કરવા માટે. હવે નીકળી ગયા છે શીતળામાના દર્શન કરવા માટે. બધા ભાઈબંધો નીકળી ગયા છે શીતળામા તરફ જવા. શીતળામાના મંદિરે બહુ ગર્દી છે. તો તો આપણે આગેથી દર્શન કરી લેવી. જય શીતળામા. પછી આવી ગયા છે ભાઈબંધના ધાબા પર, ત્યાં હવે ઝંડો ફરકાવવાનો છે, તો આપણે ઝંડો ફરકાઈ દેવી. ચલો, ઝંડો ફરકાઈ દીધો. હવે પ્લેન તૈયાર થઈ ગયા છે. હવે આપણે ભાઈબંધ આજે વાડીએ જવાનું છે, નીંદ નાખવા. અને આપણે વાડીએ જવા નીકળી ગયા છે. આ આપણી વાડીનો માર્ગ છે. આપણી વાડીનો હાઈવે માર્ગ આવી ગયો છે. ફાઇનલી મિત્રો, આપણે વાડીએ પૂજી ગયા છે. આ છે આપણી વાડીનો કપા. જો પછી ભાઈબંધ કપામાં ચીબડું ગોતીને લાવ્યો છે. હવે આપણે એને ખાવાનું છે, તો ઝૂંપડીએ જઈને ખાઈએ છીએ. તમારે ખાવું હોય તો આવતા રહેજો, પછી ન કહેતા કીધું નહીં. ઝૂંપડી આવી ગયા છે, ચીબડા ચીબડું પાડી દીધી છે. આ બધા ભાઈબંધ ખાવા મીના છે. જો આ આપણી ભાગની શીર આપણે ખાવી. પછી ભાઈબંધ ચીબડું ખાઈને પાણી પીને ધરાણો છે. હવે જો પાણી જ પીવે છે. શીબડા ખવાઈને હવે દાંતડા દઈ દીધા છે, આપણે લઈ લીધું છે. હવે જવાનું આપણે જાહેર વાટવા. બસ કાકાના વાડે મરસા થઈ ગયા છે. જો તમારે ખાવો હોય તો આવતો રહીજો. જાહેરવાળા પડામ લઈને વી આવ્યો. હવે લો છોટે ભાઈ, મંડો વાઢવા. હવે હાલો, શુભડા ખાઈને ધરાઈ ગયા હો ને. પછી આપણે જાહેર વાટવાનું કરી દીધું છે ચાલુ. અને પછી પૂળો વાટ નાખ્યો છે અને ખંભે નાખીને હાલ ખાવાનું. હાલો નીલાભાઈ, બસ હાલો હાલો. પછી વાડીને બાય બાય કરી નીકળી ગયા ઘર તરફ. તો કેમ છો મિત્રો, કાલે આઈટમ પૂરી થઈ ગઈ છે અને આજે છે આઈટમ. તો આજે આવવાનું આપણે ફરવા. હા, ભાઈબંધ સવાર સવારમાં તૈયાર થઈ ગયા. ભાઈબંધ કેટલા વાગે દેખાય તો?
ચાર ને પચાસ થઈ છે અને આપણે બધા ભાઈબંધો આવે એની વાત જોવાની છે. થોડાક ઘરના સભ્યો આવે છે તો વાંધો નહીં, હાલશે. આપણા ભાઈબંધ જો અગાઉથી બે ગયા છે. આપણો વારો ક્યાં આવશે કોઈને ખબર નથી, તો આપણે ઠાઠે જ બેવાનું થાય. હા ભાઈબંધ, જય જય. જોઈએ છીએ હવે. પણ આ હવારનો નજારો, આ botad નજારો. તો gujrat ગેસમાં આવી ગયા છે. સીએનજી પુરાવાનું આપણે આપણી ગાડીમાં ખૂટી ગયું છે. રસ્તામાં ફાટક આવી ગઈ છે. ટ્રેન આવવાની વાત છે, અમને ટ્રેન આવે છે. ટ્રેન આવી ગઈ છે. અહીં બીજી બાજુ છે ને આવી ગઈ છે. પણ આ સુરેશભાઈ તો હુવા થાય, જો તો કેવા હોતા. પછી તો સરખાય લાંબા થાય. જો પછી ભાઈબંધે લઈ લીધો હે ભાગના પડીકા. આપણે બધાને ખાવાના, આપણે ગાડીમાં જઈ. હાલો કુરકુરિયા ખાવા.
મેં ભરીને મૂક્યો હતો.
પછી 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 તો હાઈવે આવી ગયો ને નાખી આઠ વાગે લટા પટા લાટા પટા લાટા પટા લાટા. પછી આપણે અહીંયા તો પંખો બંધ કરી દીધો.
કેમ સમજાવું રે
આગળ આવેલા છે આપણે. ટ્રાફિક જોઈ શકો છો તમે ઉષા કોટડા જવા માટેનું.
ટ્રાફિક જોવા મળી ગયું.
તો આગળ જો આમ દૂર દૂર સુધી ટ્રાફિક દેખાય છે આપણને. ગાડી આપણે બાઇકમાં મૂકી દીધી છે. આપણે બધાને હાલી જવાનું છે. આપણા ભાઈબંધ બધા છે. આગળ થોડી થોડી કરી છે. ભાઈબંધ બધા હાલ્યા જાય આપણા. હાલ્યા હતા. આગળ બહુ ગળદી દેખાય. તો આપણે હાલી જવાનું. આળસડીને મંદિરે પૂજી ગયા છે. હા, એ બહુ ગળદી લાગે. તો હવે આગળ વીરશે આપણે.
નહીં નહીં, પછી આમથી આવી કે પછી
બહુ ગળદી છે.
ભગવાન દર્શન તમે પણ કરી લીજો બધા. અમે કરી નાખ્યા અને જવાનું દરિયા કિનારે. ગાડી આવી ગયો આપણા ભાઈબંધ પીવા પીડા. જો આપણે ટાવ મૂકીને ખાઈ ગયા છે, ગાડી મંગાવી લીધો. ભાઈબંધને રસ પીવાનો બાકી હતો, પી નાખ્યો એવી છે. જો તમે જોવો એમ ગ્લાસ ખાલી થઈ જાય છે, તમે જોઈજો. અને આપણે રખડતા રખડતા ઉષા કોટડાના દરિયા પૂજી ગયા છે. જો જો ભાઈબંધ તું નો આવ્યો ને, પૂજી જાય એમ દરિયા કિનારે. જો જો બધી તું રહી એક જ રહી ગયો. જો આ બધા મારા ભાઈબંધ આવ્યા. જો હા, પાણીમાં નાવાનું મન થાય, આપણે જ નાવાનું. જો આમ જો પાણી, જો આમ હાલતરા હોય તો જો. પછી આપણે પાખું ફેરવવાનો પ્રયાસ કર્યો પણ નિષ્ફળ ગયા, ન ઉડી ગયા. ભાઈબંધ કે ડોડો ખાવો હે, ડોડો ખાવા આવતા રહ્યા છીએ આપણે. હાલતાર ખાવો હોય પણ આ ભાઈબંધ તો હાસો થઈને મંડાણો હે. જોતો દરિયામાં ફેલી લીધો ને ભાઈબંધનો પગ ધોય હે, આપણે ધોઈ નાખ્યા હે. અને હવે જવાનું છે આપણે બજારે. એટલે આપણે પાર્કિંગમાં આવી ગયા છે. સૌથી પહેલા આપણે ગાડીમાં બેસી ગયા છે. આપણે પાર્કિંગમાં ગાડી બહાર કાઢી નાખીએ. આપણે ગાડીમાં આપણે કોઈ આપણે ત્રણ છે, કોઈ નહીં, આપણો ભાઈબંધ જ છે. અને હવે આપણે જવાનું છે મોગલમાનું દર્શન કરવા માટે ભગુડા જવાનું છે. દિવસનો બીજાને આપણે ગેસ ભરવા આવી ગયા છે ગુજરાત ગેસમાં. નકરા ખર્ચા ઉપર ખર્ચા જ ચાલુ રહે, આપણે નહીં જવાનું, વાંધો નહીં. ફોટો પડાવવાનો શોખીન સુરેશભાઈ. ધીમો ધીમો વરસાદ ચાલુ થઈ ગયો છે અહીંયા. હવે આપણે ગાડી આવે એટલી વાર છે, પછી ગાડી બે જવાનું છે. અને અડધા પલી ગયા છે. જો આ એમ કે હું નહીં કહેતો, આ તો આ તો
એ તો પ્રશ્ન.
પાટિયું આવી ગયું છે હવે મોગલધામનું. ભગુડા જવાનું ચાર કિલોમીટર થાય છે.
તોડ લો.
આ ગામમાં તો જન્માષ્ટમીની તૈયારી થઈ ગઈ છે. જો આ એ છે
જામ જાર
ઠેઠ લગન મટક્યું જ દેખાય. કાનુડો હમણાં આવીને ફોડો મળશે. ભગુડા જવાનું ટ્રાફિક આજનું આઠમનું આખે લગન લાઈન દેખાય.
રડે રડે રડવા દે.
અહીંની ગરદી જોવો તમે યાર. ભગુડા ધામ ઇઝ માંગ મંગલધામ.
અમે આવી ગયા છીએ મોગલધામ ભગુડા પ્રસાદી લેવા. જય મોગલમાં. હાલો પ્રસાદી લેવા.
તું તો ન આવ્યો ભગુડા, અમે આવી ગયા, દર્શન કરી લે હાલ. જય મોગલમાં. બના કોણ ખબર હે, આપણે ખાઈ લઈએ.
લગન કોણ ખાવા? હા ભાઈ બંધ એ દર્શન કરી લીધા છે, પ્રસાદી લઈ લીધી છે. હવે જવાનું છે આપણે બાય ઓન the way Bagdana. Bagdana પાર્કિંગમાં પૂજી ગયા છે, આપણે દર્શન કરવા જવાનું છે.
હા હાલો ગાઈસ, આપણે આવી ગયા છીએ બગદાણા અને એને આપણે પાર્કિંગ ગાડી કરી દીધી છે અને જઈશું હવે દર્શન કરવા.
તો હાલો આપણે જઈએ. જો આ બહુ ગરદી છે બગદાણામાં, આઠમ છે, આઠમ ઉજવણ થાય છે. આગળ આવ્યા હતા, આ બહુ ગરદી દેખાય છે એમાં. આમ જો આખી ભરી છે. જો આપણે
કરવા
આ મંદિર જવાનું છે આપણે. બગદાણામાં જન્માષ્ટમી મહોત્સવ આપનું હાર્દિક સ્વાગત કરે છે. અંદર આવી ગયા હતા, વરસાદ ચાલુ થઈ ગયો. જો હેઠે જો ગરદી હવે ઓછી થઈ જાય છે.
વીડિયો લપમાં આવીને
સીતારામના મંદિર આવી ગયા છે. ચાલુ વરસાદ થઈ ગયો છે. ચાલુ વરસાદમાં બધા એકઠા થઈ ગયા છે આયા. આ બધા ગરદી જોવો, વરસાદ ચાલુ છે. જો આ દર્શન કરવા જવાનું છે. વરસાદ થોડોક થોડોક રહી ગયો છે. ફોટાનો શોખીન સુરેશભાઈ. દર્શન કરી લીજો બધા. મંદિરનો નજારો જોઈ લેજો. જવાનું આપણે બીજા માળે, રામજી મંદિર બીજા માળે છે, તમે દર્શન કરી લીજો. બીજા માળેથી હેઠળનો નજારો જો,
ફોન પડી ન જાય નકર તારો જાય છે.
બીજા માળેથી વ્યૂ આમ જો, બગદાણાનો વ્યૂ જો. કરી લીધા છે હવે અને આપણે હવે ઘર તરફ જવાનું છે. હા.
હાલો પાલીતાણા બજારમાં.
દિવસમાં ત્રીજી વાર ખર્ચો કરવા આવી રહ્યા છીએ. આમાં હવે નખાવાનું છે પેટ્રોલ, સીએનજી નથી, ખૂટી ગયું છે, પેટ્રોલ નખાવાનું છે હવે. પાલીતાણાની અંદર રાતનો નજારો. શું પાલીતાણા વાળાની રાત છે. આરતી થાય છે આયા બાપા સીતારામની.
મારા ભાઈ મોબાઈલ.
સોસીદાન પેટ્રોલ પંપ આવી ગયા છે. જો તો આજના ખર્ચા તમે જોઈ શકો ખાલી. ઠેકાણે બેઠી ગયા
ના ના.
તો મળીએ એક નવા વ્લોગની અંદર.